સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે શહેર ખાતે આવતા હોય છે, ત્યારે ખાસ કરીને વાત કરીએ તો ચોમાસાની ઋતુ ચાલુ છે ત્યારે રણકાંઠા ગામોના વિદ્યાર્થીઓ માટે અપડાઉનમાં મુશ્કેલીઓ પડે છે, કારણ કે એક રૂટમાં ઘણા ગામડાઓને જોડતી એકલ દોકલ બસ સેવાથી વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે. ધ્રાંગધ્રાના કોપરણી સરકારી માધ્યમિક શાળામાં 50થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવતા હોવાથી વિદ્યાર્થીઓને પારાવાર હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે શાળા સંચાલક દ્વારા ધ્રાંગધ્રા એસટી વિભાગને લેખિત રજૂઆત કરતા ધ્રાંગધ્રા એસટી વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે કુડા કોપરણી ગામ માટે કાયમી ધોરણે બસ સેવા શરૂ કરવામાં આવતા વિદ્યાર્થીઓ તથા ગ્રામજનોમાં ખુશી છવાઈ હતી. તાત્કાલિક ધોરણે એસટી વિભાગ દ્વારા નિર્ણય કરતા સરકારી માધ્યમિક શાળા કુડાના સંચાલક દ્વારા લેખિતમાં આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આપણા સમૃદ્ધભાઈ કરશનભાઈ છે, ગામ કોપરણી. કોપરણી ગ્રામમાં વિદ્યાર્થીઓને કુડા ભણવા જવા માટે બહુ તકલીફ પડતી હતી. આથી સરકાર દ્વારા સરકારી બસ ચાલુ કરવામાં આવી છે. તે માટે સરકારી બસ ચાલુ કરવામાં આવી છે માટે મેનેજર તથા ડ્રાઈવરનો ખૂબ ખૂબ આભાર માની છે અને આમ થવાથી કોપરણી ગામના તમામ વિદ્યાર્થીઓને ખૂબ સરળતાથી જઈ શકે છે અને ભણી શકે છે.
મારું નામ ઝિંઝરી અંજના નવઘણભાઈ છે. હું ધોરણ 11માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી સરકારી માધ્યમિક શાળા કુડા છે. ત્યાં જવા માટે વિદ્યાર્થીઓને ખૂબ જ તકલીફ પડતી હતી. અમુક વિદ્યાર્થીઓ પણ જઈ નહોતા શકતા. ત્યાંથી અમારા ગામમાં આ સરકારી બસ મુકાઈ અને વિદ્યાર્થીઓ સરળતાથી જઈ શકે છે અને વિદ્યાર્થીઓને રાહત અને ગ્રામજનોને રાહત મળી છે. અને આ બસ ચાલુ થવાથી અમે બધા વિદ્યાર્થીઓ તેમને આભાર માનીએ છીએ.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.